હે, તમને કહું છું, એલા આપણી પાયલ શું કરતી હે? મને એક જણાએ કીધું કે પાયલ બહુ દુખી છે, દુખી છે. એલા ક્યાં હે કોઈને ખબર હે? મારી દીકરી શું કરતી હે? હાલો ને આપણે બે ગોતી આવીએ. મન મારી દીકરી વગર તમને ખબર છે, નથી ખાવાનું ભાવતું, નથી પીવાનું ભાવતું. હવે એમ થાય કે હું ક્યાંક વહી જાઉં, કાં ભગવાન મને લઈ લે, એવું થાય છે મારી પાયલ વગર. હું નથી રહી શકતી પાયલ વગર. આ શું કહું તમને, ખીચ ચડે, પણ હું કરું, મારી ઈ દીકરી છે, હું એની જનેતા છું. હે.
મને ખબર છે તું જનેતા છે નહીં તો હું એનો બાપ નથી? મને નથી કંઈ થતું વાતું કરતી. હવે ક્યાં છે, શું છે, આપણે કમ્પ્લેન લખાવી, બધું લખાવ્યું, હવે કંઈક ખબર પડે તો થાય ને. હવે મારું તો ના લે, મેં કેટલી હળિયું કાઢી, હું આમ નામ છે એટલા દી થયા. તું એમ કે નથી ગમતું, નથી ગમતું, શું કરવું મારે હવે? વિચાર કર તું. હું થાકી ગયો મેણા સાંભળી સાંભળીને માણસના, તમારી દીકરી ક્યાં, તમારી દીકરી ક્યાં, હગાઈ કરીને આમને તેમને આપણે કરી હતી ને છોકરાએ રે નક્કી. જોજો અહીં શું કરવું મારે? મારે તો જવાબ દેવાનો, મારે તો બાયણે જવાનું હોય, તારે તો એટલે વેરે હોય શાક લેવા જાઉં કે ઘરમાં કામ કરવું, તું વાડીએ ના આવી, મારે તો વાડીએ જવું પડે. વિચાર કર કેટલું મારું માથું નીચું કરવું પડે, તું એટલું તો વિચાર.
હું સારે હું મારી દીકરી પાયલ વગર મને આઈસે નથી ગમતું. કંઈક કરો હાસે, મારી દીકરીને કંઈક થઈ જાય તો હું હેરાન થઈ જાય, હું એટલે કહું. બિસાડી મારી દીકરીને ભોરવી ભોરવીને લઈ ગયો. એ તો એવો હે ને, મને તો એવી ખેસ ચડે એના ઉપર. હું કરું લે, હું કરું મારે? મમ્મી બિચારા શું કરે? મમ્મીને એક તો ગમે નહીં પાછું. પપ્પાએ આવી રીતે કર્યું, મમ્મી આવા ટેન્શનમાં આવી ગયા. હવે એને ઠીક જેવું ન તો અત્યારે ગોળી પીને હુતા. વધારે કંઈ થયું ને તો હું હેરાન થવાનો. હું શું કરું કંઈ ખબર નથી પડતી. એટલો હેરાન થઈ ગયો આ હગાઈ કરીને પછી, નકર આ કંઈ વસ્તુ ન થાત. પણ ખબર નહીં હું શું કરું હવે. એક તો નિશુ ઉપર ગુસ્સો કર્યો તો એ મને કેવી ખીજાઈને વહી ગઈ, ન મારે સામે બોલી કે નહીં, મૂકવા ગયો તોય એને એમ ન થાય કે સુનિલ મને એનો મગજ વયો ગયો. એક તો આવી રીતે પરિસ્થિતિ હે એટલે ખીજાઈ ગયા હોય. જોજો એને જ પાછી ફોન કરતી એવી હે ને એ તો પાછી ગુસ્સાવાળી. મને ગુસ્સો આવી જાય. હું અટાણ હવે એકલો પડી ગયો, એકદમ એકલો પડેલો. હું શું કરવું નહીં ખબર નથી પડતી. મારાથી ખીજાવાઈ ગયું. મને એવું થાય છે કે હું ન ખીજાણો હોત તો હાચે. સોચા નહીં થા તકદીર યહાં લાએગી, मंजिल पर आके ही जान चली जाएगी। हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल पड़े फिक्र यार धुएं में उड़ा के, ये क्या होगा यार हमारे।
ये क्या हो ગયા રામા રે. હવે તો મેસેજ જ ન કરું. કેવો ગુસ્સો કર્યો મારા પર, કેવો ગુસ્સો કર્યો! એટલો ગુસ્સો કરવાનો હોય સુનિલને કાંઈ? મેં બાઈ ન કીધું, હું કરવા બાઈ કહું? મને એવી ખીજ ચડે છે ને અત્યારે તો મને ગેમ રમું ને તોય નથી મજા આવતી, એવો કંટાળો આવે એવા છે ને હાવ સુનિલ તો. કાંઈ વાંધો નહીં, શું કરવું હવે, એના મગજ જ એવો છે. હાવ કંટાળી ગયો, હાવ શું કરવું નહીં હાવ. હાલ આજ તો મને કે કે આપણે બે જઈએ કે વા તે હવે જો તૈયાર થઈ ગઈ ને હવે નીકળવું આવે એટલી વાર છે. આ તો મને વા ખાવા લઈ જાય છે, અહીં નથી ઓલા ઉપરથી. સારું, આ તો હવે ખાવા લઈ જાય, કેટલા ટાઈમે જાય બાઈ બિસાડા કે જઈ આવો ને કે એમાં હું ન્યા તે જઈ આવીએ. એ જય શ્રી કૃષ્ણ, ક્યાં હોય બા? હારી હા હા ઊભીને કેમ કોઈ કોઈ તારી હા હું જોઈને ઉગતા નથી. હું તો કોઈની વાર ગોતું, ક્યાં ગયા ક્યાં ગયા, પણ શું કરો છો તમે? એ આ ગઈ, આવો આવો આવો. એ છે ને અમે આટા જમવા જઈએ, તમારા ભાઈ કે હાલ તને કોઈ દી નથી લઈ ગયો કે હોટલમાં, ત્યાં આપણે ઓલા પાયર પાસે ના ત્રણ માઇલ પાસે ત્યાં છે ને એ કે કે હાલ જમવા લઈ જાવ. તી મેં કીધું કે હાલો તો લઈ જાવ. તી બસ જો તૈયાર થઈ ને આ જો હોનાની બંગડીયું પહેર્યું, <laughs> તમારા ભાઈ લઈ આવ્યા હતા, પણ તમને કોઈ દી મેં બતાવ્યું નથી. આજ પહેર્યું તી કે વાતથી પહેરજે. મેં કીધું કે આ પહેરી તી છે, આ પહેર્યું ને અમે જમવા જાય કે હાલ ને એમ શું કરે હાલ ને. તી મેં કીધું કે હાલો તો હા લે જમવા જાવ. હારું કહેવાય, ભાઈ લઈ જાય, અમને તો માં કોઈ ન લઈ જાય, એમાં તો ડોહી કરાવી દે. લે ક્યાં જમવા જાવ, ખોટા રૂપિયા નાખવા ઘેર કરી ને એના કરતા કે ઘેર રાંધી લેવાય. કોઈ દી ક્યાંય ખાવું ન કઈ કોઈ વાંધો નહીં. હારું તમે તો જાઓ, તમારા ભાઈ ખારાતી જો ભાઈ લઈ જાય. હારું તી જમી આવો, હું જમવા જાઉં એ તો કયો તમે. જમવામાં તા એ કહેતા હતા હોય કે પંજાબી પંજાબી, મેં તા કોઈ દી ખોટું ખાધું નથી, મને આને કહું ખાતાય આવડે નહીં, કેમ ખવાય હું કહું તો કે હું શીખાડી કે બીમાં કંઈ ઓલું ન હોય. પછી ઓલા કંઈ કહે કે મંચુરિયન મંચુરિયન એમ કંઈક બોલતા હતા. મેં તું હા સાખી કાં કોઈ દી ખાધું ન હોય ને આપણે ભાવે નહીં નહીં ભાવે કાં ને તી ઈ કે ના તું હાલતા ખરી કે તને ખવડાવી અસલ કે. તી મેં કીધું હાલો બા બિસાડા કે જાવ ને છોકરા મારે એ કે કંઈ ખાવું નથી. તી બિસાડા કે મને આવીને છે ને એ કે ખાલી બે કેરા સુધાર દેજે ખાઈ લે. મેં કીધું કે આ વાંધો નહીં, તે અમે જઈએ હો, ધ્યાન રાખજો મારા બાનું, હું તમને કહીને જ જાતા તા તમે આવ્યા. હાથી તમારા બાકીમાં હારા કહેવાય, આમાં તો ડોહી પેલા હાલતી થઈ પેલા હારી હાપા ઊભીને તૈયાર થવા માંડે, માથું ઓરા નાખીને ગજરો ઓરાઈ લે. મને તો ખીસડે વાત કરું તો મને એવા ખબર આવ્યા હાઈસે અમને ક્યાંય ન જવા દે, બે માણસ ક્યાંય ન જવા દે, એવડી ગલતી થઈ ગઈ, હું ક્યાંય જમવા નથી ગઈ. વિચાર તો કરો કોઈ હું હારું તમને લઈ તો જાય હે એ લઈ જાય પણ કંઈ હું પહેલી વાર ગઈ માં, હું કોઈ દી નથી. હા એમ જાતા હોય આપણે આમ ક્યાંક, પણ આમ મને આમ હોટલમાં સાઈને કંઈ ક્યાંય જમવા નથી લઈ ગયા ખોટું. હું એ બિચારા ઘણી વાર કહેતા હોય પણ હું કહું કે ના રે ના, ખોટે ખોટું હું રૂપિયા નાખવા, તો કે આજ ના ન પાડતી, આજે કે આપણે જાવું જ છે. મેં કીધું કે હા, પછી આપણે ઓલું થાય ને તે જાય હો, અમે ધ્યાન રાખજો. હા તે જઈ આવો, જઈ આવો, હું આવી. હું કાલ તા હું કરે, હું કહું પૂછતી હું પછી કંઈ ખબર પડી ઓલી ની કે નહીં? ના રે ના, મને તો કંઈ ખબર નથી. પછી હવે હું હોય હું નહીં. હવે તે મારા હાહુ એમ કહેતા હતા કે કે હુનાન સેન હવે દઈ દે તો સારું હોય. તમે તમે હતા તઈ અહીંયા કે નતા હતા કા? માપ લીધો તઈ તઈ સેન આપણે પહેરાવ્યો હતો બરાબર પાયલને. પછી પાયલે સેન પહેર્યો, પછી આપણે હતા પછી નાસ્તો કરવો તો ત્યાં પાયલના ગળામાં તરત સેન કાઢી લીધો, ખબર? એ માએ કયો તો બાયણે જાતી હોય વાડીએ ને કે હું જાતી હોય ને એકલી જાતી હોય ને કંઈ દુકાને તો એ હું કાઢી લઉં, પણ અટાણે કે હોનાન ભાવતા જો તી કે કે કાઢી લઉં સેન. તી મને એમ જ અહીંયા પાસે બેઠી હતી હું, તી હું કહું લે આને સેન કાઢી લીધો, પહેરવા ન દીધો હજી ચડાવ્યો તો એક દી તો પહેરવા દેવાય. કેવી ઉથમીનીમાં હવે કે કે સેન અમારી પાસે ન થાશું. બોલો હવે કીની પાસે સેન હોય અટાણે? હવે મને તો એવું લાગે હું તે પહેરીને ગઈ હોય. કાઢી લીધો હોય સેન તો ક્યાંથી પહેરીને ગઈ હોય? તમારી વાત થાશી છે, ખબર નહીં હવે હું હોય, આપણે તો કંઈ ખબર નથી. તો એની હું હાલ નિશુને ફોન કરતો. નિશુ ફોન ઉપાડજે, મારાથી ભૂલ થઈ ગઈ, બોલાઈ ગયું. લે આ તો સુનિલનો ફોન આવે, હાલ ઉપાડી લઉં, બહુ પછી હેરાન નથી કરવા. હાલો નિશુ, શું કરતી હતી? હા રે બસ જો, બોલો શું કામ હતું તમારે મારું? કાંઈ નહીં નિશુ, મમ્મીને જો મજા જેવું નથી હમણાં ઘરે, હું તને ખીજાઈ ગયો સોરી, પણ અત્યારે એટલો ટેન્શનમાં હું નિશુ એટલે મારાથી તને ખીજાવાઈ ગયું, સોરી. બસ અત્યારે જો મમ્મીને મજા નથી, પછી દવા પીવડાવીને સુવડાવ્યાનું બારે જો બેઠો તો ઓટલે એટલો કંટાળો, એકલો એકલો બેઠો તો કરવું હું કરવું હું એમ જ કરું ક્યારનો. હમ એ તો બરાબર, કાંઈ વાંધો નહીં, મને કાંઈ દુઃખ નથી લાગ્યું. સારું છે ને તમારા મમ્મીને? હા સારું છે, બસ જો એ હુતા હે ને બેઠો બારે. હવે જો વધારે કંઈ હશે તો જવું જો હોસ્પિટલ. અત્યારે તો જમાડીને હુવડાવ્યા, જમતાય નથી કેમ કે આવી રીતે બન્યો ને બધું. હવે નિશુ તું વહેલી આવતી રહે ને તો મમ્મીને હથવારો થઈ જાય હાચે. હવે તો મમ્મીને કહું કે કાલ આપણે માગું લઈને જઈએ ને એવા ને એવા આપણે એને ધામધૂમ કંઈ લગન બગન કરવા નથી, બસ આપણે છે ને મેરેજ કરીને બસ સર્ટિફિકેટ લઈ લઈએ, બસ બીજું કાંઈ નહીં, હું તો એમ કહું. હા બરાબર, પણ તમે ને મમ્મી પહેલાં આવો તો ને, મમ્મીને તમે ક્યાં આવ્યા જ છે? હા હું ને મમ્મી આવશું, મમ્મીને બસ હવે ઠીક થઈ જાય એટલે અમે બે આવશું હો. અને તું તારા પપ્પાને મનાવી લેજે, પછી તું મને ફોન કરજે તો હું ને મમ્મી આવી જાઉં, બરાબર ને? હા એટલે તને હું કાલ નિશુને ફોન કરું. દુઃખ લાગ્યું હે પણ હું કરું, મારાથી બોલાઈ ગયું નિશુ, સોરી હો. કાંઈ વાંધો નહીં, હાઈલા રાખે એવું કંઈ નથી, પણ તમે વધારે બોલ્યા એટલે દુઃખ લાગ્યું. જઈએ ને જાનું એ આપણું શું બગાડ્યું? એ તો બિચારા ગાંઠની મદદ કરે છે ને તમે ખોટે ખોટા ઓલું કરો, એને કંઈ થોડું કંઈ આપણે કહી દીધું ને એટલે. ઓકે કાંઈ વાંધો નહીં, બસ હવે તું ઉપાધિ કરમાં, શાંતિથી છે ને રે અને તું તાર પપ્પાને મનાવજે હો. હાલ ભલે રાખું, મમ્મીને છે ને અંદર મળવા જાઉં કે કેમ છે કેમ નહીં હો. સારું સારું, અંદર જાઓ, મમ્મીનું ધ્યાન રાખો હો ને, કંઈ ટેન્શન ન લેતા, કંઈ કામ હોય તો મને ફોન કરી દેજો હો ને. સોરી નિશુ હો, તને દુઃખ લાગ્યું હોય તો હું ટેન્શનમાં હે ને એટલે મારાથી તને ખીજાવાઈ ગયું. કંઈ વાંધો નહીં. સારું હાલ, બાય, જય શ્રી કૃષ્ણ. બાય, જય શ્રી કૃષ્ણ.
તે ક્યાં સાંભળ્યું છે કે આપણી પાયલ દુઃખી છે ને આમ છે ને તેમ છે ને? હે, તને કહું, તે ક્યાં સાંભળ્યું એ મને કે. એ માણા પાસે હું જાઉં, એ માણાને ખબર હોય ને કે એ માણસે જેની વાત કરી હોય એને ખબર હોય વાયા વાયા, એટલે એનું નામ તો ખબર હોય ને કે કીને કીધું કીને નહીં.
મને નથી ખબર કંઈ. ને છે ને હા, પાયલની હાહુનો ફોન આવ્યો હતો, કર્યો હતો ને સુનિલ છોકરા એની તી કે કે એની નાનીમાં આવ્યા હતા, તી કે કે હોનાને સેન આપો. હવે શું કરવું, સેન દઈ દેવો કે રાખવો કે શું કરવું? મને એ વિચાર આવે. એ મેં કબાટમાં રાખ્યો પાયલને તો તે દી જ મેં કાઢી દીધો તો સેન પહેરવા નતો દીધો કંઈ.
બધી વાત હાસી, પણ કીનો વાક હતો? હું એમ કહું, વાક કીનો છે? એટલે મને ખીસડે નથી દેવો સેન. હું તને કહી દઉં ને, બસ સેન નથી દેવો. પાયલ આપણી કાલ આવી જાહે. હે, તો હું કહી કે તમે રિશ્તો તોડ્યો, અમે નથી તોડ્યો, બરાબર ને? કાલ સવાર પાયલ આવી જાહે.
એ તો બરાબર, પણ મને મારી પાયલ બહુ યાદ આવે. બેન ભાઈ કેવા રોવે કે મમ્મી બેન ક્યાં, બેન ક્યાં, કહેવાય કે બેન ક્યાં. હું મેં કીધું બેન સેન રોકાવા ગઈ. હું કેવું મારે છોકરાઓને છોકરાઓને ખબર પડે ને આપણે આવાઈ ગઈ, કાલ સવારે આને પરણાવવા જોહે, બધાય વાતું નહીં કરે. હું એમ કહું, આપણી દીકરીને જરાય અકલ હે કે આપણે વયા જઈએ.
કંઈ વાંધો નહીં, તું ટેન્શન લેમાં, બધું થઈ જાય. મને કેવી ઉપાધિ છે એ તો જો તું પહેલાં, હું કેટલી ઉપાધિ કરું હું. હે, તને એમ થાય કે હું ઉપાધિ નથી કરતો? હું કીને કહું? હું કોઈ પાસે રડી શકું? તું મારી પાસે રડી લે, અમારાથી રડાય કે મારી દીકરી વહી ગઈ છે?
બધી વાત હાસી. મને કોકે કીધું ને કે બહુ દુખી છે, મારી દીકરીને ખાવાનું તો જડતું હોય. મને ઉપાધિ થાય, મારી દીકરી ખાતી તો હે ને મને એ ઉપાધિ થાય છે.
કંઈ નહીં થાય, કંઈ ઉપાધિ કરમાં તું, હો.
સારું લ્યો, જઈ આવો જઈ આવો, જમી આવો, આવીને કહેજો કેવું જમવાનું હતું તો અમે જાઉં કોક દી. કાં તમારા ભાઈને કહી કે ક્યાંક ખાવા લઈ જાઓ, હે કોક દી તો લઈ જાય ક્યાંક. લઈ જ જાય ને લે, એમાં હું ને વાંધો કઈ? હે, આપણે લોભ ન કરાય. હું તો કહું કોક દીક લઈ જાય તો ખાઈ આવે. ખોટું આપણે પછી લોભ કર્યા રાખીએ, આમ નામ જિંદગી વહી જાય. કે દી વયા જા હું કીને ખબર છે, સે ખબર? હાસી વાત છે તમારી. હારું લ્યો, તમારે હારું હારા સેતી જઈ આવો. તીને કંઈ ખાવું પીવું છે તો હું કરી દઈ. હે, કંઈ વાંધો નહીં, અમે મારે ખીચડી તો કરવી છે. જો મારે હાહુને ખાવી ગેસ છે તોય ખીચડી ખાવી. પાછા મને કે ઓલા દૂધીના મુઠિયા ઢોકળા કરી કરમાં ગેસ છે તી, એટલો ગેસ છે તી, હું કહું તમને કેમ ઢોકળા ભાવે? મેં ન કર્યા, ખોટું હું. અરે ના, હાસી વાત છે તમારી. ના રે, ઢોકળા કરી દેવાય, પછી આપણે હેરાન થાવું. ના રે, એ હારું ખીચડી કરીને જો ખાવી હોય ને તો હું કહી, પણ તમારે હાહુ નહીં ગમે એટલે સેમ નથી ખાવી નહીં કે મને બે કેળા સુધાર દેજે ને તી બિસાડા ખાઈ લે. ના ના, અમારે ખીચડી નથી લઈ જાય બાપા, તમારે હાહુ પાછા સંભળાવે. ઓય માં, એનો તો ઉપાડો છે માં, ઉપાડો છે એનો. હું થાકી ગઈ. તમે એટલા આવો ઘડીક બેહવા તોય તમે એમ કે હું કીમીના ભેગી રહેતી, આ વિચારતા કરો. એ તો હાચી વાત છે તમારી. ઓયમાં, હું તો કંઈક થાય હો મને. હા, બહુ મગજમારી કરે હો, બહુ મગજમારી કરે તમારે હાહુ ને. થાકી ગઈ હું તો, એનાથી બીજું શું કરું?